આ તું ખબર યુવરાજ આમ જો.
Hacker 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 है भाई, हैकर है।
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
લાઈક ને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
હા.
ઓકે, હાલો. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને જય માતાજી. કેમ છે તમને બધાને? મજામાં ને? તમે બધા મજામાં જ હશો. હવે અમે ઉઠી ગયા છીએ, સવારના વાગ્યા છે અગિયાર ને અમે એમના ઘરેથી કામ ચીંધું દીધું છે અત્યારમાં કે તારે જવાનું છે સોની બજારમાં. તો હવે હું જાઉં છું સોની બજારમાં ગોલ્ડ કરાવવા. પેલાં ચડાવવાનું હતું સૂર્યદેવને પાણી, તો અમે પેલાં પાણી ચડાવી લઈએ મેળી ઉપર જઈને સૂર્યદેવને. તો હવે હું જાઉં છું મેળી ઉપર સૂર્યદેવને લોટો લઈને પાણી ચડાવવા. તો હાલો આપણે પાણી ચડાવી દઈએ.
ચલો.
જો સામે જ સૂર્યદેવ બતાય છે. હવે હું ચડાવું છું પાણી. ખોટું નીચે તો પાણી ઢોરાય ને, એટલે હું વૃક્ષોમાં જ પાણી નાખી દઉં સૂર્યદેવને. આજ તો સવાર સવારમાં ઘરેથી કામ આવી ગયું હતું એટલે અમે જતા હતા હવે સોની બજારમાં.
ચલો.
અમે પહોંચી ગયા હતા સોની બજારમાં. અમે પહોંચી ગયા હતા દુકાને. શોપ જોઈ તો શોપ તો હતી બંધ.
પછી કર્યો કોલ અને આવી ગયા તા શોપ વાળા ભાઈ.
પછી અમે આવી ગયા હતા શોપ અંદર અને જોવા માંડ્યા હતા સોનું. જો આ હા કેવું હોય, એમ થાય બધું લઈ લઉં.
પછી કરાવી લીધી બુટી.
ફાઇનલી હવે ગોલ્ડ કરાવીને તો નીકળી ગયા હતા. હવે અમને લાગી હતી ભૂખ, તો અમે ક્યાંક જતા હતા નાસ્તો કરવા.
નાસ્તામાં મિત્રો ખાઈ લીધા ઘૂઘરા. હાલો તમે પણ બધા.
હવે અમે ઘૂઘરા ખાઈને નીકળી ગયા છીએ ઘર બાજુ જવા માટે. તો હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે ને ત્યારે આ જો કેવા બહાર બેઠા છે, પતંગ ઉડે એ જ હોય છે જો.
પછી જોતો તો ઓરેસામાં મોઢું વિચારતો હતો કે આ હા હું કેવો મસ્ત છું કા.
ઘરમાં આવતો તો કંટાળો ને જતા હતા બહાર, ત્યાં આપણે મળી ગયા આપણા યુવરાજભાઈ. આજે એનો બર્થડે છે, બર્થડે બોય છે. હેપી બર્થડે યુવરાજભાઈ.
Thank you.
તમારું નામ શું છે પૂરું?
યુવરાજ.
આખું નામ પૂરું?
યુવરાજ જગદીશ મોડિયા.
કેટલામું ભણે છે?
ત્રીજું.
આવડે છે બધું? તો વાંધો નહીં, હાલો તો રાતે કેક ખવડાવી દેજો.
હા, તમે બધા આવતા રહેજો પાર્ટી કરવા, કે પીઝા મંગાવવાના આવતા રહેજો તમે બધાય.
હા,
ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
લાઈક ને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
હા.
ઓકે, હાલો. આજે તો યુવરાજભાઈનો બર્થડે ને તેને આપણે કીધું હતું તેને સાચે કા જો મગાવી લીધું છે કેક ને હવે એ કાપતા હતા કેક. એ કેક કાપતા કાપતા રાજી કેવો થાય છે જો. મત માર ફૂક યુવરાજ, માર એક જ ફૂક મારજે, ઓલાઈ જાય. એક લે ન ઓલાણું માર. જો એને કેક કાપતા આવડતું નહોતું તો એની રીતે કાપતો તો કેક. પછી યુવરાજભાઈના ભાઈ આવી ગયા છે જાનીશભાઈ કેક કાપવા. જો યુવરાજ જો ને ગાલેથી લઈને ખાઈ. જો
હેકર હે ભાઈ, હેકર હે.
તો ટાટા મિત્રો, આજનો વ્લોગ કરી છે આપણે આયા એન્ડ ને તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. મળીએ હવે પાછા આપણા બીજા વ્લોગમાં. બાય.